નમસ્કાર મિત્રો, આજે અમે તમને ગુજરાતના Saylaમાં આવેલા મેલડી માતાના અનોખા મંદિર વિશે, એટલે કે શ્રી વિશ્વાસી મેલડી માતાના મંદિરના મહિમા વિશે જણાવીશું. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, શ્રી વિશ્વાસી મેલડી માતાના ધામમાં લોકો દૂર દૂરથી પોતાનું દુઃખ અહીં લઈને આવે છે. રવિવારે અને મંગળવારે લોકો આ મંદિરમાં માનતા માનવા માટે આવે છે. અહીં લોકો મા મેલડીને બાજરીનો રોટલો પ્રસાદ સ્વરૂપે ચઢાવે છે. આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના Saylaમાં આવેલું છે. મંદિરમાં મંગળવારે અને રવિવારે ભક્તોનું ખૂબ જ મોટું ઘોડાપૂર ઉમટી પડે છે. અહીં જે ભક્તો પણ સાચા દિલથી માનતા રાખે છે તેમની બધી જ મનોકામના શ્રી વિશ્વાસી મેલડી માતા પૂરી કરે છે. ભક્તો અહીં માનતા પૂરી થવા પર બાજરીનો રોટલો પ્રસાદી સ્વરૂપે ચઢાવે છે અને બધા ભક્તોએ મંદિર તરફથી પણ પ્રસાદી સ્વરૂપે બાજરીનો રોટલો આપવામાં આવે છે. અહીં વિનામૂલ્યે જમાડવામાં આવે છે. અહીં આવતા ભક્તોને જમવામાં શાક અને બાજરીનો રોટલો આપવામાં આવે છે. મા મેલડીને બાજરીનો રોટલો ખૂબ જ પ્રિય છે, માટે જો કોઈ ભક્ત તેમને બાજરીનો રોટલો ચડાવે છે તો મા તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો શ્રી વિશ્વાસી મેલડી માતાના મંદિરનો પ્રસાદ ગ્રહણ કરીને ખૂબ જ ધન્યતા અનુભવે છે. માટે લોકો આ પ્રસાદ ગ્રહણ કરવા માટે દૂર દૂરથી આવે છે. આ પ્રસાદી ગામની મહિલાઓ દ્વારા જ બનાવવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું શ્રી વિશ્વાસી મેલડી માતાના મંદિર વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.